નંદના કૃષ્ણને અમારા પતિ બનાવી દો. વાત એ છે, નંદ ગોપસુતમ દેવી પતિ મે કુરુતે નમઃ. અને આ રીતે કાત્યાયનીનું વ્રત થઈ રહ્યું છે. અને ભગવાન 7 વર્ષના છે, કદંબના ઝાડ પર ચડી ગયા. બધી જ કુમારિકાઓ સ્નાન કરે છે અને ચીરહરણની કથા થાય છે. ચીરહરણની કથા સમજવા જેવી છે. ચીરહરણ જે છે એ મોહિત કરે છે ભગવાન. અને આવી રીતે આમ સરોવર કે નદીમાં સ્નાન ન કરાય એ સમજાવે છે. બાકી તો 7 જ વર્ષના શ્રી કૃષ્ણ છે, એમાં શું કામના હોય વાલા કુટુંબીજનો, વાલા શ્રોતાજનો, એ જ સમજાવે છે. અને પછી રાજા પરીક્ષિતને ભગવાન સુખદેવજી એમ કહે છે કે કેમ કે સુખદેવજી છે એ પણ ભગવાનના 24 અવતારોમાંથી એક છે. શ્રી શુક ઉવાચ ભગવાનપि તત્રેવ બલદેવેન સંયુતઃ અપશ્યન્ની વસન્ન ગોપાન ઇન્દ્રયાગદ્રુતોધમા. હે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ બલરામજી સાથે અનેક પ્રકારની લીલાઓ વ્રજમાં કરી રહ્યા છે. અને આ બાજુ ઇન્દ્ર યજ્ઞની તૈયારી ચાલુ છે. આમાં બતાવ્યું છે ઘી, તેલ વગેરે સામગ્રીઓની તૈયારી થઈ રહી છે. ભગવાન આવ્યા છે, નંદ છે, ઉપનંદ છે અને બધા આખા વ્રજના વડીલો બેઠા છે અને પૂછવામાં આવ્યું છે કે આ શેની તૈયારી ચાલુ છે? ત્યારે કીધું કે લાલા, આપણે ઇન્દ્ર યજ્ઞ કરીએ છીએ, એની તૈયારી ચાલુ છે અને તેનાથી ઇન્દ્ર વરસાદ વરસાવે છે.
ભગવાને કહ્યું એ વાત ખોટી છે. ઇન્દ્રને નારાયણે એની નોકરી આપેલી છે કે તારે આ વરસાદ વરસાવવાનો છે. અને તમે આવી રીતે ઇન્દ્રને બધું આપો છો એટલે ઇન્દ્રને લેવાની આદત પડી ગઈ છે. અને આપણી બધાની રક્ષા તો ગિરિરાજ બાવા કરે છે, ગોવર્ધન નાથ કરે છે, ગોવર્ધન કરે છે. અને 7 વર્ષના ભગવાન શ્રી કૃષ્ણએ બધાને સમજાવ્યા છે કે આપણી બધાની રક્ષા તો ભગવાન ગિરિરાજ કરે છે. અને યાદ રાખો શ્રોતાજનો, સૌથી વધારે જો પછાત વર્ગ રહેતો હોય તો એ પહાડમાં રહેતો હોય એવું કહેવાય છે. અને સૌથી વધારે સમૃદ્ધિવાન વર્ગ રહેતો હોય તો એ સમુદ્ર કિનારે રહેતો હોય એવું પ્રિય ભાગવત કહે છે. દરિયા કિનારે રહેતો હોય ત્યાં સમૃદ્ધિ હોય. અને ભગવાને કીધું કે આપણે એક કામ કરીએ, 56 ભોગ, અને અહીંયા પણ ધરાવ્યા છે 56 ભોગ. આપણે બધી સામગ્રી લઈએ, સિદ્ધ કરીએ અને 56 ભોગ ભગવાનને ધરાવીએ. અને ગિરિરાજ બાવા સાક્ષાત આરોગ છે, મને વિશ્વાસ છે. અને બધા આવ્યા ગિરિરાજજીની તળેટીમાં. બધી જ સામગ્રી ધરાવી છે ત્યાં ગિરિરાજજીના સાનિધ્યમાં. અને ભગવાને કીધું બધા આંખ બંધ કરી દ્યો, આપણે કહીએ ગિરિરાજજીને. અને ગિરિરાજજી આરોગે. બધાએ આંખ બંધ કરી અને અવાજ આવ્યો, શૈલોસ્મી. આમ કરીને ત્યાં ગિરિરાજ બાવા પ્રગટ થયા છે. હું એક શૈલ છું, પર્વત છું, એમ કેવા લાગ્યા ત્યાં. હું એક શૈલ છું, પર્વત છું, શૈલોસ્મી. અને મુખારવિંદના દર્શન કર્યા છે. ગોવાળિયાઓ કેવા લાગે, લાલા આ તો તારા જેવો જ લાગે છે. ભગવાન કેમ કે હું જ છું, ઈ તારા જેવો જ લાગે છે.
અને બધાએ ઠાકોરજીની જય જયકાર બોલાવી છે અને આપણે પણ બધા વાલા કુટુંબીજનો બે હાથ ઊંચા કરીને ગિરિરાજ બાવાની ગોવર્ધનની જય જયકાર કરીએ. બોલો ગિરિરાજ
ધરણ કી જય.
જય.